નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? આજે એક નવા વિષય પર વાત કરીએ. ગંગાજળ અને તુલસી પત્ર પવિત્ર કેમ? દરેકને ખબર છે, ગંગાજળ, ગંગા નદીનું પાણી, સૌથી પવિત્ર નદી ગંગા નદી, મહાદેવજીના શિરોધારાથી વહે છે ગંગા નદી. અને તુલસી પત્ર ઠાકોરજીને ખૂબ પ્રિય, કૃષ્ણ ભગવાનને હંમેશા પ્રસાદમાં મુકાતું તુલસી પત્ર એ પવિત્ર કેમ છે? બંને વસ્તુ, ગંગા નદી પવિત્ર એટલે ગંગાજળ પવિત્ર, તુલસીજી ઠાકોરજીને પ્રિય એટલે પવિત્ર, એ તો બરાબર છે. પણ આપણે મિત્રો એમાં વિસ્તારથી વાત કરીએ કે આપણા ચાર વેદ, બરાબર ને? સામવેદ, અથર્વવેદ, ઋગ્વેદ, યજુર્વેદ. તો એમાંથી ઋગ્વેદ પ્રમાણે મનુષ્યનો છેલ્લો સંસ્કાર એટલે અંત્યેષ્ટિ, મૃત્યુની સ્થિતિ પર જવું. મનુષ્યના સમગ્ર જીવનની સમાપ્તિ એટલે મૃત્યુ. આદિ માનવ માટે એના કોઈ પણ બાંધવનું મૃત્યુ એ ન સમજાય એવી બાબત હતી. હરતો ફરતો બોલતો ચાલતો મનુષ્ય અચાનક જ બધી ક્રિયાઓ બંધ કરી નિશ્ચેતન બની જાય, એ વાત એના માટે આશ્ચર્યજનક અને વસમી હતી. પરંતુ સમય જતાં તે મૃત્યુની અનિવાર્યતા સમજવા લાગ્યો. તેણે પોતાના સાથી બાંધવો, સ્નેહીજનો અને પશુ પક્ષીઓને પણ મૃત્યુ પામતા જોયા. એણે મૃત્યુનો ત્યાર પછી સહજ ભાવે સ્વીકાર કર્યો, કારણ કે માણસ જન્મે ત્યારે મૃત્યુ સાથે લઈને આવે છે. એનો સમય નિશ્ચિત નથી, પરંતુ એની સાથે જ રહે છે જીવનભર. આપણા પૂર્વજોએ જે પરંપરા સર્જી હતી એમાં મૃત્યુ સમયની પણ કેટલીક પરંપરાઓનું સર્જન કર્યું હતું. આ પરંપરાઓમાં જે વ્યક્તિ મરણો સન્મુખ, મરણોન્મુખ, મરણની સમક્ષ, મરણની પાસે હોય એના મોંમાં ગંગાજળ મૂકવાનો એક રિવાજ પણ છે. ગંગાને ભારતનો દરેક નાગરિક પવિત્ર નદી ગણે છે, કારણ કે એનું અવતરણ ભગવાન શિવજીની જટામાંથી થયું હતું. પૌરાણિક કથા મુજબ રાજા ભગીરથ પોતાના કુટુંબીઓને થયેલા શ્રાપ અને મૃત્યુ માટે તપ કરીને ગંગાનું શિવજી મારફત અવતરણ કરાવે છે અને ગંગાના પાણીથી રાજા ભગીરથના કુટુંબીઓ સજીવન થાય છે.
એક એવી માન્યતા હજી કેટલા લોકોના મનમાં ઘર કરી ગઈ છે કે જે મરણોન્મુખ માનવીના મોંમાં ગંગાનું પાણી રેડવામાં આવે તો કદાચ તે પાછો જીવતો થઈ જાય. પરંતુ મોટાભાગના લોકો માને છે કે પવિત્ર ગંગા નદીના પાણીને જે વ્યક્તિ મૃત્યુ નજીક હોય અથવા મૃત્યુ પછી એના મોંમાં રેડવામાં આવે તો એનો મોક્ષ થઈ જાય, એનો ભવ સુધરી જાય છે. આ કારણના લીધે દરેક હિન્દુના ઘરમાં નાનકડી લોટીમાં ગંગાનું પવિત્ર જળ રાખી મૂકવામાં આવે છે. યાત્રાએ ગયેલ દરેક વ્યક્તિ જો તેઓ કાશી, હરિદ્વાર ગયા હોય તો ખાસ અચૂક GangaJal લઈ આવે છે. હવે તો જો કે દરેક પવિત્ર ધામ પર GangaJal મળે જ છે. જ્યારે મૃત્યુ સમયે 3 પાન ધરાવતું તુલસી પત્ર મૂકવા પાછળનું કારણ એ છે કે તુલસી અત્યંત પવિત્ર છોડ છે, જેની તુલના ન થાય તે તુલસી તેના ગુણોને લીધે અત્યંત પૂજનીય છોડ માનવામાં આવે છે. આથી GangaJal પીવડાયા પછી માણસ જ્યારે મૃત્યુ પામે ત્યારે પવિત્ર તુલસી દળ તે માનવીના મોં ઉપર મૂકી એના મૃત્યુને પવિત્રતાનો અનુભવ કરાવવામાં આવે છે. ગંગાજળને સાચવી રાખવાની પરંપરા આપણા ભારતીય સમાજમાં વર્ષોના વર્ષો થકી જૂની છે. આધુનિક વિજ્ઞાને GangaJal પર ઘણા પ્રયોગો કર્યા અને જાણવા મળ્યું કે ગંગાજળમાં સૂક્ષ્મજીવોનો વિકાસ અવરોધાય છે, એમાં કોઈ કીટાણુ જીવાણુ હોતા નથી અને GangaJal વર્ષોના વર્ષો સુધી એવું ને એવું જ રહે છે, બગડતું નથી ક્યારેય. અને શ્રી તુલસીજી માટે એમ કહેવાય છે કે જેના ઘરમાં તુલસીનોછોડ છે એ ઘર તીર્થરૂપ બની જાય છે અને ત્યાં યમદૂતો પણ આવતા નથી. તુલસીની રોજ પૂજા કરવામાં આવે, ત્યાં દીવો કરવામાં આવે. તુલસી શ્રી સખી શિવે પાપ હારિણી પુણ્ય દે, નમસ્તે નારદ નુતે નમો નારાયણ પ્રિય. મૃત્યુ સમયે તુલસી પત્ર માનવીના મુખમાં મૂકવામાં આવવાથી યમરાજ તે આત્માને માનપૂર્વક સ્વર્ગે લઈ જાય છે એમ માનવામાં આવે છે. અને આપણે આ પરંપરાને વર્ષોથી અનુસરતા આવ્યા છીએ. મિત્રો, મારો આ વિડીયો અહીં સમાપ્ત કરીશ. મારા આ વિડીયોમાં જોડાઈ રહેવા બદલ આપનો ખૂબ આભાર. મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સાથે બેલ આઇકન છે દબાવી દેજો. ફરી નવી વાત સાથે નવા વિડીયો સાથે મળીશું. જય શ્રી કૃષ્ણ.